જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે તારીખ છે ચોવીસ. તો હવે આપણે ઉઠી ગયા છીએ અને સવારના વાગી ગયા છે નવ, અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ વાડી વિસ્તારમાં છાશ લેવા માટે. તો આ છે આપણા વરરાજા. તો ચાલો મિત્રો, ગુલ્ફી ઠપકારી લઈ. આ છે પરવીનભાઈ. બપોરો થઈ ગયા છે અને હવે નીંદર કરી લઈએ મિત્રો. ચાલો તો મિત્રો, નીંદર કરી લીધી છે. હવે આપણે રૂંઢા થઈ ગયા છીએ અને મેગી બનાવી લઈએ, મેગી ખાઈ લઈએ. ચાલો. તો મિત્રો, અત્યારે હું અને પ્રવીણભાઈ જઈ રહ્યા છીએ ગામમાં. પહોંચી ગયા છીએ દેવળિયાની આયરવાડી અને અહીં બધા બેઠા છીએ અને અત્યારે અહીં ચા પી રહ્યા છીએ.
અચ્છા.
આ છે જામ દેવળિયાની આયરવાડી, તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ દેવળિયાના ચોકમાં. તો ત્યાં આપણે દ્વારકાધીશ બસમાં પાર્સલ આવવાનું છે. તો મિત્રો, બસ આવી ગઈ છે અને હવે આપણે ચાલો આમાંથી પાર્સલ કાઢી લઈએ. પાર્સલ લઈ લીધું છે અને હવે ફરી જઈ રહ્યા છીએ દુકાન બાજુ. તો દુકાને પહોંચી ગયા છીએ અને આજે ફરી પાછી પીધી ઠપકારી છે સોડા. અને આ છે વિશાલ પાન, અહીં બેઠા છીએ. તો મિત્રો, હવે ઘર બાજુ રવાના થઈ ગયા છીએ. જય ભોળેનાથ. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ અને આ છે પાર્સલ. તો મિત્રો, આ બધો ડાયરો અહીં બેઠો છે, તમે જોઈ શકો છો. તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય દ્વારકાધીશ, બાય.